નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલામાં ગરબા રમતા બહેનો માટે ખુશ ખબર. રાજુલા શહેરમાં જૂનું અને જાણીતું નામ એટલે જય માતાજી પાર્ટી પ્લોટ. આવતીકાલથી એટલે કે પ્રથમ નોરતાથી આ પાર્ટી પ્લોટ શરૂ થવા જઈ રહેલ હોય ત્યારે આ પાર્ટી પ્લોટમાં રાસ ગરબા માટે બહેનોને જ પ્રવેશ આપવામાં આવશે અને ખાસ કરીને સર્વ સમાજના બહેનો રાસ ગરબા રમી શકે તે માટે તદ્દન મફત ફ્રી પાસની સુવિધા. આ પાર્ટી પ્લોટ આવતીકાલથી પ્રથમ નવરાત્રિના દિવસથી શરૂ થવા જઈ રહ્યો હોય ત્યારે આ પાર્ટી પ્લોટની તડામાર તૈયારીઓ થઈ રહી છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ આપણા વિસ્તારના અવનવા અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
કે માડી રમવાને આવ્યા છે આજ ચાચર ચોકમાં, સૌ દેવોની નજરો છે આજ ચાચર ચોકમાં. જય માતાજી મિત્રો, જય અંબે રાજુલા. હું છું આપની લોકપ્રિય સિંગર રાખી શાંબલિયા અને હું આવી રહી છું આ નવરાત્રિમાં રાજુલામાં, કે જ્યાં જય માતાજી યુવા ગ્રુપ દ્વારા ખૂબ જ સરસ નવરાત્રિનું આયોજન કરવામાં આવેલું છે. તો હું આવી રહી છું આ બધાને ગરબે રમાડવા માટે. તો તમે પણ બધા તૈયાર છો ને ગરબે રમવા માટે? તો આવો સૌ સાથે મળીને મા આદ્યશક્તિ અંબે માની આરાધના કરીએ, સૌ ગરબે ઘૂમીએ. તો બધાને પધારવા માટે ભાવભર્યું આમંત્રણ છે, દિલથી આમંત્રણ છે. જોજો ભૂલાઈ ના જાય. હા, જય માતાજી, જય અંબે.
કુમકુમના પગલા પાડ્યા, માડીના હેત ઢળ્યા, જોવા લોક ટોળે વળ્યા રે. માડી તારા આવવાના એંધાણ થયા હો, માડી તારા આવવાના એંધાણ થયા. નમસ્કાર, હું છું એકતા શર્મા અને હું આવી રહી છું આ વર્ષે રાજુલાના આંગણે જય માતાજી ગ્રુપના સથવારે. તો તમે સૌ આવો છો ને માતાજીની આરાધના કરવા અને માતાજીના ગુણ લગાવવા? જય માતા.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.